નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર. અનુસૂચિત જાતિ મોરચા ભાજપ વડોદરા મહાનગર દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના પરિનિર્વાણ દિન નિમિત્તે અનુસૂચિત જાતિ મોરચા વડોદરા મહાનગર દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. કાર્યક્રમમાં અનુસૂચિત જાતિ મોરચા ભાજપા વડોદરાના પ્રમુખ હર્ષદ પરમાર, અનુસૂચિત જાતિ મોરચા ભારતીય જનતા પાર્ટી આગેવાનો તેમજ પદાધિકારીઓ તેમજ ચૂંટાયેલા સભ્યો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના પરિનિર્વાણ દિન નિમિત્તે રેસકોર્સની સ્થિતિ તેમની પ્રતિમાને સાફ સફાઈ કરી ફૂલહાર પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
વિશ્વ વિભૂતિ મહામાનવ ભારત રત્ન એવા ડૉક્ટર ભીમરાવ આંબેડકરનો આજે અડસઠમો મહાપર્વ નિર્વાણ દિન છે. આજના આ છ ડિસેમ્બરના દિને બાબા સાહેબે પોતાનો દેહ ત્યાગ કર્યો હતો, ત્યારે આ દિનને અમે મહાપર્વ નિર્વાણ દિન તરીકે ઉજવીએ છીએ. બાબા સાહેબે દરેક મનુષ્યને, એ ચાહે મહિલાઓ, દરેકને ગૌરવપૂર્ણ જીવન જીવવાને હક આપ્યા છે. તેઓના દ્વારા રચિત સંવિધાનથી આ દેશ ચાલતો હોય ત્યારે આવા સંવિધાનના રચયિતા બાબા સાહેબ આંબેડકરને અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. સાથે આપણા દેશના યશસ્વી માનનીય નરેન્દ્રભાઈ મોદીજીએ પણ બાબા સાહેબને જે માન સન્માન આપ્યું છે અને સંવિધાન ગૌરવ યાત્રા હોય કે મહાપર્વ નિર્વાણ દિન હોય, હંમેશા બાબા સાહેબ આંબેડકરને માન સન્માન જો કોઈ આપ્યું હોય તો એ માત્ર ભારતીય જનતા પાર્ટી છે. આજના દિવસે અમે એટલું કોટી કોટી વંદન કરીએ છીએ કે બાબા સાહેબના કારણે જ આજે અમે સર્વ અહીંયા ઊભા છે અને દરેક સમાજના લોકો બાબા સાહેબના લીધે જ આજે ગૌરવપૂર્ણ જીવન જીવી રહ્યા છે, કારણ કે સંવિધાનમાં બાબા સાહેબ તમામ જોગવાઈ કરી છે. એક મનુષ્યને ગૌરવપૂર્ણ જીવન જીવવા તેના હક, તેનો અધિકાર, આ તમામ બાબતો સંવિધાનમાં જ્યારે આવરી લેવાઈ હોય ત્યારે અમે આજના દિને બાબા સાહેબ આંબેડકરને દિલથી નમન કરીએ છીએ અને તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ.
ખાસ કરીને આપણે વાત કરીએ, આની જે પ્રતિમા છે એની દયનીય હાલત છે, કોઈ પ્રકારની ક્યારે બી કાર્યક્રમ.
સમયાંતરે વહીવટીતંત્ર પોતાની કામગીરી કરતું જ રહે છે અને આમાં પણ તંત્રએ કામ કર્યું જ છે અને ભવિષ્યમાં જો કોઈ હશે તો એ ત્રુટીઓ હશે એનો પણ નિવારણ કરવા માટે હંમેશા તંત્ર તત્પર રહે છે.
હર્ષદભાઈ, દરેક કાર્યક્રમમાં ભગવાનને ફાયરની સીડી મંગાવીને આપણે પુષ્પાંજલિ કે કાર્યક્રમ કરે છે, તો લાગતું નથી કોઈ સીડીની વ્યવસ્થા કાયમ માટે કરવી જોઈએ?
આ સીડી કાયમ માટેની કરવી
અત્યારે અત્યારે આજે જ આ સીડી એની વ્યવસ્થા, કારણ કે આ બ્રિજ બન્યા પછી જે કંઈ આ સર્કલ છે એને આયોજનબદ્ધ રીતે વહીવટીતંત્ર, કોર્પોરેશન, એમના એન્જિનિયરો અને તમામ પાસા ચકાસીને ત્યારબાદ કોર્પોરેશન તંત્ર યોગ્ય તે નિર્ણય કરશે.
જોઈએ, સીડીની વ્યવસ્થા અનુકૂળ લાગુ.
Subscribe now and press the bell icon. Never miss an update.